આવી બેયની દોસ્તી છે, જોઈ લ્યો. બે એક બાજુ મોઢા રાખે પાસે પાસે અને બે હે, જોઈ લ્યો. ઊભી થાય એટલે બે એકાયરે ઊભી થાય, બે છે એટલે બે એકાયરે બે છે. જોઈ લ્યો મિત્રો, આ બે ગાની અને ભેંસની બેયની દોસ્તી કેવી છે, જોઈ લ્યો. ગદપ પડ્યું છે, ધરાઈને બેસી ગયું છે બે. નિર્ણય બેયને ભેગી ખાવાની અને બે એક હારે ઓગારે. જોઈ લ્યો કેવી દોસ્તી છે. હું વીડિયો ઉતારું છું, બે હમું જોઈશ. આને કહેવાય દોસ્તી. જોઈ લ્યો, જોરદાર બેયની જોડી જામી, સરસ લ્યો.